ઘરના અઘરા કામને સરળ બનાવે છે લીંબુ વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં દરેક લોકોના રસોડામાં લીંબુ સરળતાથી મળી રહે છે લીંબુનો તમે અનેક રીતે ઉપયોગ કરી શકો છો લીંબુ ઘરમાં આવતી વાસથી લઈને બીજી અનેક સમસ્યાઓમાંથી છુટકારો અપાવે છે કોઈપણ વાનગીમાં ટેસ્ટ લાવવા માટે લીંબુનો રસ ખાસ હોય છે વાનગીમાં જ્યારે સ્વાદ ના આવતો હોય તો ખાવાની મજા આવતી નથી અને મૂળ બગડી જાય છે પરંતુ આ સમયે એકથી બે ટીપા લીંબુનો રસ નાખો છો તો સ્વાદ અને સુગંધ મસ્ત આવે છે અને ખાવાની પણ મજા આવે છે પરંતુ વાત કરવામાં આવે તો લીંબુ માત્ર રસોઈનો સ્વાદ જ નહીં હેલ્થ સ્કિન અને વાળ માટે પણ અનેક રીતે ફાયદાકારક છે લીંબુની મદદથી તમે ક્લીનિંગથી લઈને ઘરમાં આવતી વાસમાંથી સરળતાથી છુટકારો મેળવી શકો છો તો ચાલો જાણીએ લીંબુની મદદથી કયા અઘરા કામને સરળ બનાવી શકાય છે એક ટાઇલ્સ પરના પીળા અને કાળા ડાઘા દૂર કરવા માટે તમે ટાઇલ્સ પરના પીળા અને કાળા ડાઘા દૂર કરવા માટે લીંબુનો ઉપયોગ કરી શકો છો લીંબુમાં એસિડ હોય છે જે ક્લીનિંગ માટે બેસ્ટ છે લીંબુનો ઉપયોગ કરીને તમે ટાઇલ્સ ચમકાવો છો તો ઓછી મહેનતે મસ્ત રિઝલ્ટ મળે છે આ માટે લીંબુમાંથી પેસ્ટ બનાવીને તમે ઉપયોગ કરો બધા ડાઘા દૂર થઈને ટાઇલ્સ ક્લીન થઈ જશે આ માટે એક ચમચી બેકિંગ સોડા અને જરૂર મુજબ લીંબુનો રસ લઈને મિક્સ કરી લો હવે ટાઇલ્સ પર લગાવો અને બરાબર ઘસો ટાઇલ્સ ચમકી જશે બે વાસ દૂર થઈ જશે ઘણીવાર રસોડામાંથી તેમજ ઘરમાંથી વાસ વધારે આવતી હોય છે એવામાં તમે વાસ દૂર કરવા માટે લીંબુનો રસ અને સરકો મિક્સ કરીને થોડું પાણી નાખો અને આ સ્પ્રે બોટલમાં ભરી લો આ સ્પ્રેને ઘરમાં બધી જગ્યાએ છાંટી દો આમ કરવાથી વાસ સરળતાથી દૂર થઈ જશે ત્રણ તાંબાના વાસણો ચમકાવવા માટે તમે તાંબાના વાસણો ચમકાવવા માટે લીંબુનો ઉપયોગ કરી શકો છો તાંબાના વાસણો ભગવાનની પૂજા કરવામાં વધારે યુઝ થાય છે આમ તમે લીંબુમાં મીઠું લગાવો અને પછી તાંબાના વાસણમાં ઘસો સરળતાથી ડાઘા દૂર થઈ જશે અને ચોખ્ખા પણ થઈ જશે ચાર વાળનો ખોડો દૂર થાય છે લીંબુના રસથી તમે સરળતાથી વાળનો ખોડો દૂર કરી શકો છો આ માટે લીંબુનો રસ લો અને એમાં મધ મિક્સ કરીને પેસ્ટ બનાવો આ પેસ્ટ વાળમાં લગાવો અને અડધો કલાક પછી હેર વોશ કરી લો વાળમાંથી ખોડો દૂર થઈ જશે મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં વિડીયો જોવા માટે ધન્યવાદ